તો ભાઈ, આ બાજુ સરસ મજાની દાળ બાટી રેડી થઈ ગઈ છે, પૂજા તળવા માંડી છે.
તો ગાઈસ, જો ભોણે આવતા આવતા મોમાન પટ્ટી પડાઈ. સાતુભાઈ, ગુડ મોર્નિંગ.
Good morning.
આવું કરો તમે વહેલા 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 વહેલા?
મારા
મમ્મી નહીં તો જઈ? શું કરે શું કરે છે?
રોટલા બનાવો, રોટલા બનાવો.
તે રોટલા બનાવ્યા તારા વાળવાને લે. હા હા હા, આખું ઓગણું વળાઈ ગયું તમારે. ના, તારા ટેન્શન નહીં એમ, બાડી લાવવાની જરૂર નહીં પણ આપણે. હું કેવું સાતુભાઈ? હલા મસ્ત વાળી દીધી રે. વિનયભાઈ, ગુડ મોર્નિંગ બેટી.
કાકુ મને ઓલા વિસનગરથી
ગુડ મોર્નિંગ પૂજા. હારે એવું લાવી આલું. સાતુભાઈ, થાક્યા? થાક લાગે?
એ ના ખવાય.
એ એક ગંધાતું ના ખવાય એવું.
લા
તે ખાવાય તારે આ પેલા
લા, મને થોડા નાસ્તો હાલ, મને પોલા ખાઈ થોડા. સાતો ડબ્બામાં જી વિનય કાઢજી ડબલ
ડબ્બા ડબ્બા
પેલી ડીશ લઈ.
ડબ્બે મેં ડબ્બા. સાતુભાઈ, લે ફટાફટ નાસ્તો કરી લેડો તાન.
ડબ્બો ડબ્બો.
સાતુભાઈ, ચો જવાનું છે?
આ ગોડી લેવા આવી.
છે ગોળી બતાવજો. ઝઘડા મેની. તો એ સાતુભાઈ કીધું, કાકા મને ગોળી લઈ આલ. બધા જો સ્પેશિયલ ગોળી લેવા માટે બજાર, એક ગોળી માટે બજાર બજાર ને તાને બપોરમાં ગલ્લા નિમલથી બજાર જવું પડશે.
બધા નહીં, પોપટ બંગલો. આ બધા મંગા.
ચલો ગાઈસ, બજાર જતા આઈએ, સાતુભાઈ માટે ગોળી લેતા આઈએ. હું કેવું જા દઉં સાતુભાઈ? ટાટા. ચલો જતા ને આમ તારો. અલ્યા હની. તો ગાઈસ, ઘરે મહેમાન આવ્યા છે. હા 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 હા.
કે હતી મેં ચેતનભાઈ આઈને જ્યાં તો શીખર ખાઈને જ્યાં એટલે બાકીના તાંધા આયા હતા ને, એટલે શીખર કીધું રોધ્યું કે ના રોધ્યું હોય.
ના, હું કોમો હતો. આ દક્ષી મજામાં?
બોલો, મજા? હું તને ફોન કર કદી પણ મને ના કરે. આ ભાભી કી હાલ છી કે વંકણ જ જ્યાં હું.
અરે ઓ હોય તે હેમાં આવી.
અને હવે તો શેભર જ્યાં ભાઈ પપ્પા કીધું મને તો આટલો ઉતાર, હું તો કાલ આવી.
તો શું જ્યારે
એ તો જ્યાં આવ્યો અને પછી નોકરી ટાઈમ ને તેના કે ભાઈ ના, પછી એ કે હું જઉં થોડું આરામ કરું, પછી જઉં.
તો ગેના લેતા ચા પીવા. એ ગુડિયા, એ મમા કે છે, એ
આ તો આખો દાડો ઉતરવાનો વિડીયો જો જો બે ભાઈ બુન એ જ જોજો કરે.
મા એ એ આમ જોજે,
એ આપણા મામા બોલાવી મામા
મમા કે છે, મમા હવે ઉતરો નહીં તો મુદુલે મગો મુદુલે
ભૂકી તો એ કામ પડી જમવાય તો
એને સાતુરો ખાવા બે હતો ને, સાતુરો મુદુ લઈને હોય ભારે ને
મેકી નહીં આપ્યું.
ના એ ગયો.
પટ્ટી મારી, મુદુ લે આવ્યો, મુદુ લે આવ્યો કરી.
પેલા ઘેરથી આડું હતું ને હું આ બેવાન મોકલ્યો હોય કણ જોવા કાંઈ કણ તો
ચલો ગાઈસ, અમે જમવાનો ટાઈમ અઢી વાગ્યા છે, થોડું ખાઈ લઈએ, ભૂખ લાગી છે.
લે
ભાઈ, નાક તો તારો લાલ શું દેખાય છે અંદર?
તે કાલનું શું છે સર?
શરદી થઈ ગઈ આમ બોલ.
મને કાલ આખો દાડો શું ઊભી થઈશું હમ.
બધા શરદી જ જતી નહીં.
એ
કેટલી ગોળી ખાય એક ટાઈમ? ત્રણ ગોળીઓ.
આ પત્તું યુવાનું પડીએ
ના, એ પત્તું તો સાતરું ખાય છે.
ના, આ તો પેલી ગોળીઓ ખાવાની આવે છે રી. આપણો સાતુરો ખાઈને ગયો ખાવાની.
રોકાવા ને?
ભાગ્ય આજુ લોકો આવે
હા તો હા, દાળ ભાત લેતા થોડા ખાઈ લો. હેજી હું થોડા જ લાય માપ, નાની એક ચમચી.
પેલી જો ખાતા
એ તો નહીં જાય, જા.
હું કીધું તને ખાઈ નહીં આવે છે તમે.
ઓય ભલે, એ તો નહીં ઘેર.
હું એ દક્ષા પણ હાલ કહેતી, મેં કીધું કદી ખાધું કે ના ખાધું?
હમ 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 તો કાંઈ જો ભોણે આવતા ને આવતા મોમાન પટ્ટી પડાઈ, હું ઉતરી ગયો ને આમ બિહારા કે હું લાવી બેટા, હું લાવી તું? એ માઈ આમ જો, હું લાવી તું?
તો ચાલો
આ ડોરેમોન ભય પડી ગયું, પડી ગયું. એ આંચુ જો, લઈ લે પડી, લઈ જાઓ મમ્મીના જો, લઈ જાઓ. એ તું બળી લે ભાઈ, તો રાચું લઈને
ચાલો ને બધું આ તો ડોન
મુદુલ લાઈ લેલા પડી લાવી
પાગુ વિલાડી લંગ ગયા.
રમો જો. એના લીધે વીસ રૂપિયા નુકસાન પડ્યું.
કોણે મોકલી ને એટલે આને દોઢ નથી સાથે વાળું મુદલે બોલી આવી, બોલ કેટલી ચારસો
પટ્ટી પટ્ટી જઈ ના કીધું આમ આમ થયા તે સાચું કે કાકા ગલ્લે તો અમુક ના ક્યાં બોલાવા આવીને તાણે તે પેલા બે બી આયા લે.
એવું
પેલો અને એવું કીધું જઈ ખબર બિયા મમ એટલે પેલા બધા
હમ
એટલે ત્યાં પેલા બે
દોડ્યા.
પેલા કઈ પૂજા ચા બનાવી દીધી છે દક્ષાબુન માટે, ચા પીએ.
પટ્ટી મારી.
બિયા બોલી આવી હતી મમા વીસ રૂપિયા પટ્ટી પાડી આવી.
હમ બાય.
અને એનું લાયા લે
એબીસી લાઈન માટે
પેલાનું લાયા
એ તો કોક લાય, એક પડીકું લાય ને એક બાટલી લાવ્યો.
ખાસા પૈસા થયા હતા.
તાન પછી એ તો કહું છું
દસ રૂપિયા તો વેફર જ છે.
એટલે કહું વીસ રૂપિયા એક્સ્ટ્રા નુકસાન પડ્યું.
લે તાર
અરે કે પૈસા વધારે ત્યાં મૂકું વીસ રૂપિયાથી બે હોના ખાલી થયા.
હું આ હેડ
ચલો કાંઈ દક્ષાબુન આવ્યો તો હતો નહીં, શાબા પીએ. તા હારી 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 આવીશ. જાતે બ્લાઉઝ બનાવે એમ સારી સારી લાગે છે. ગાલ બાલ થોડા મોં પી ગયા છે ખાલી.
બકા હોશ નહીં થતું, હું એવું કરું ભાભી, મારે કોઈ મંતર મારવું પડશે.
બસે બસે અરે
હું મંતર મારવું પડશે માઈ.
મોઢું જ હોશ નહીં થતું, મોઢું બોલ કે મારે આ ઠાઠું ને આ બધું તો સારું લાગે, પણ મોઢું જ બેહી જેવું લાગે.
મારે એવું આ હરખું થાય પણ હોયથી મોટું.
લેડો ચા કાઢી પીએ થોડી. એ ગુડિયા, પેલા કીધું એક રૂપિયા તું પતિ ના તારા મારે. હા હા પાજી હું લે તેથી બોલાવા મુદું લેવાને.
હવે તો એ તો હવે અમે ઘેર ખાવા બેહીએ ને આપણે એમ કે મારી હેડો ખાવા દે, પટ્ટીમાં પેલી મુદરાનું બોલી આવો. આગી જાય મને ગુંદ ગુંદ કરે.
ચલો ભાઈ ચા પીએ.
ચા પીવાની આ જો મારી વાટકી લઈ આવો.
હા ગયો તો વેળા સુધી ચા
લાવું દૂધ, દૂધ લાવું.
રાહુલમાં વાટકી લઈ આવો. થોડી એક આલો.
એ તો જબ્બર કોમ તો કરો સારી.
આવે એ થોડા નહીં હો કેટલી પર વાલ દો.
શું ખાય છે? કિટકેટ કોણ લાવ્યું છે? ગોરી કોઈ છે ભાઈ.
મામા લાયા કે કોણ લાયું?
ડબડો તો ડબડો રમવા પડ્યું છે. મમ્મા અને દક્ષાબુન ના તો બાપી બે જણો વાતે વળે છે ને. આવો ટાઈમ લઈને આવવાની યાર કોક કોક દાડો.
મોદાડ્યો
આયા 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 મોમા જો
અલ્યા તારી શું આવી લે?
બીવાય છે તમારથી તો શીખર
અલ્યા ડબુડી આવી છે, દક્ષાબુન આયા લ્યા.
ચલા તમારે બીઓની તારાથી.
દક્ષા આઈ લ્યા.
શીખર તમારથી શીખર કેમ બીવાય
આમાં દક્ષાબેન આયા લ્યા.
ભાભી
એ પપ્પા આયા ને તમે તે લાગતા હમણાં તે બીવાઈમાં ખોળામાં આવતી રહી.
દક્ષાબેન આવી સર આવી તને દૂધ સમ કીધા કાંઈ છે.
હું એમ તો કહું છું તારની,
આ આ આ
હું એટલે તો કીધું, એટલે કીધું કાઢી નાખો.
પર્સનલ વાત હતી. એ તમારા સિક્રેટ ડાબુડી, તું મમા તો બોલી જ ના. કોણ લાવ્યું મોમ? કોણ લાવ્યું?
મામા કે
કે ચેતા મોમાઈ મમ લઈ આલી તું કે છે.
ભટીયો આવ્યો, ભટીયો આવ્યો, મારો ભટીયો.
હમ
છે ને સરપ્રાઈઝ આપી કીધા કરી જાય કે ભાઈઓ ભાઈઓ ટાઈમ મળતો નહીં એટલે.
સરપ્રાઈઝ આવી છે, પાર્ટી લેવા આવી છે. તાન ભાઈ ટાઈમ મળતો નહીં એટલે હું પહેલી
હા,
દશા પણ દશા પણ આખર તું મન તું અશોક પાસે દુબળી પડી તારી યાર.
પાંચમાં આવી હતી, મહિનો થઈ ગયો. અને આ મને સર
ખરે ગયા જોજે છે જોજો ખરે.
કોમ વધારશે.
દા ગાના વાલ મોય પે યાર ખરીદા
કોમ તારા તો તારા પર લીલા લે, હું કોમ વધારશે.
હે ઘરનું કરો તો ખબર પડે લીલા લેર કેવી છે.
ઘરની લીલા તો કલ્પે રૂપાની નોકરી કરવું ટેન્શન હોય.
તારા આ આવું કરે, આ ઘરનું જ કરે તાનું છે.
પણ ઈવન જેટલું મારે નહીં બકા,
એને તો તેના શરદી ને એને શરદી મટતી નહીં.
ઈવન મારે જેટલી અરે નહીં, મારા દાદા મને પચાસ વખત લેવા ઉતરવાનું, મેલવા જવાનું, હપુચી ઉપર રહેતી નહીં હવે તો બોલાય મારા અપ્પા સસરા
શું તારી દક્ષા મનતા કરે?
એને અપ્પા જ અપ્પા
પચમ
વોચમ છે લે, વોચમ છે.
અલ્યા,
સારું કર્યું, યાદ કર્યું. નકર દક્ષા તારા ગળી મોટું થઈ જાય, માલ પોચમ થઈ એ રે ખબર હતો.
ના થઈ જાય, પણ મને યાદ
તું કીધું કે મોં મીઠું કરવા યાર, મોં મીઠું.
ના મારા પચમ
રાધે, એ તો કદી ના ખાય, એ કદી ના ખાય.
એને ગળી ભાવતી નહીં.
રાત્રે ભૂલ છે.
એ રે એ એ પેલા પેલા એ પેલા પેલા મોટું
એક જ જિંદગીમાં ગળી ખાધી નહીં,
દાદા મોટું ઓલ વોમિટો કરશે, ના ભાવતું હોય.
એ
એ કદી ગળી
તું
તું ખા,
નહીં.
તું એટલે એની શરદી મટી જાય.
ના માને ખાવ.
શરદી મટી જાય.
ના બાપ, શરદીની દવા છે.
આ મા બાપ છે, તું ખાધા કોઈ ખાતું નહીં.
No thanks, no thanks, no thanks.
કોકને ખાવું પડે, મને આગો લાગે પાછો.
એટલું તો નહીં ખાવાનું.
આ શીખર કાલનો આલેલો, કાલનો શીખર સમદાનો બસ નહીં.
ખવાય યાર. હા,
માઈસા ખરેખર તારાથી બીવાય છો જે ત્યાં તરત વળગી પડો.
ચાલ બીવાય છું વળી. ચાલો બે.
એ તો કહું છે તમારથી બીવો બીવો ને એકમાં પાણી આવતી રહે ખોળા.
બીવાય
હેલો ગાઈસ, તો આજે અમારા ઘેર અમારા બે બહેનો આવી જઈ છે ભાઈ. એક અમારા દક્ષાબુન આવ્યા છે ને એક અમારા ભીખીબુન આવ્યા છે. તે પૂજા એવા માટે હું પૂજા બનાવું છું DalBaati.
DalBaati બની.
અરે વાહ, જો ભાઈ દાળ બાટીને.
તો પપ્પાને ફોન કરીને કહેજો ને માધ્યમ ખાઈ લે.
હા, અને આ પપ્પા ખુશ થઈ ગયા તો કે ઘણા દિવસે આશાના હાથની કે DalBaati ખાવા મળશે.
પપ્પાને ફોન કરીને કહેજો ને માધ્યમ
એટલે ગરમ થઈ ભાભી.
તો ચલો ગાઈસ, દક્ષાબેન
હા, નહીં હોય આવ ને એટલે આવું થાય છે ઘણી વારમાં. તારની જ કમ્પ્લીટ નથી દોડતી કૂદતી અને ઊંઘી ઉઠી ભીખી કે હઈ અને તાવ આવ્યો છે.
તો ગાઈસ સાત્વિક બધા રમો છે. આ બાજુ મંથને આવી ગયો છે.
મરચું બાટી વાળી નાખવું પડશે.
તાવ થઈ ગયો અલે બધા જગલદી તો જો
અને ગાઈસ આપણે તો અમે દક્ષાન બે આજ તો બજારમાં જતા આવીએ, બુનના અંગાથી આજ પહેલી વાર લઈ જઈએ અને DalBaati માટે થોડો સામાન લેતા આવીએ.
એ મારે છે મને કોતરો લવણ
દક્ષા, કોથમીર મરચું લાવવાનું પડે.
લીલા મરચાં ને કોથમીર.
લીલું લહણ લાવવાનું મસ્ત લાગે વંગાર.
હમ જો ભાઈ, લીલું લસણ ના છે બધું મગાવ્યું છે.
તમે અંકા જરા લેવડાવજો.
આ બધી વસ્તુઓ તો ભૂલીએ જવા.
એ લખે ને લીલું મુસલું
દક્ષા, તું ખાય આવે ને બસ તાન.
અને હાબુ પેટી ના ભૂલતા ને મરચું ને બધું લાવવાનું.
હારું હારું બાપા.
સબ પેલું બીજું મરચું તો મોટું તો મને આ મિક્સમાં કહેજો મરચું.
તો ગાઈસ આજે બજારમાં જતા આવીએ દક્ષાબોને બી હંગાતી આ બધો સામાન લેતા આવીએ આપણે. એ કોઈ માર માર ના કર.
એ તું હેડ જેવા પેલો અંગાત હા બધું તો અંગાત થયો.
ચલો દક્ષાલો એ પૂજા, હું લઈને આવું.
હેડ જો હેડો લઈ મારી પૈસા હમ લઈ આલો હમે કીધે હમે કીધે લઈ આલો.
જો શું જો તને હીરો શું જો
માહી અને આ છે મારા માહીઓ.
લે તારી થઈ ગયો છે. લઈ લે એટલે હાલકું પણ હું નહીં લાવી પેલા ઘેર ત્યાં તો નહીં લાવું.
તો ગાઈઝ, આજે બે ભાઈ બુન આજે પહેલી વાર બજાર હેઠા છીએ.
હાલ ફઈનું ઓઢનું હાલ કા
ખાસા દિવસે ખાસા દિવસે ને લગભગ બે ત્રણ વાર તો થઈ જ ગયો હશે. બરાબર.
પછી અલે એ છોકરા હું લે મેલું છો
ખબર પેલા બે લેગી પહેરી હતી કે મારા મમ્મી ની.
એ
લે દક્ષા, લે બજારમાં જતા આવીએ.
ભાઈ બે તાવ આવે છે જો જો
બિચારાને તાવ આવ્યો છે.
તો ગાઈઝ, બજારમાં જતા આવીએ અને લેતા આવીએ, આપણે બાઇક લઈને જતા આવીએ. તો જો ગાઈઝ, ફાઇનલી અમે દક્ષાબુન બધો ખરીદી કરીને આવ્યા છે. જો દક્ષાબુને થાકી ગયો. જો DalBaati માટે સામાન બધો લાયા, દાળ બાર અને છોકરો મોકરો. ચલો દક્ષાબામાં વસ્તુ લઈ લઈએ. કેટલું છે બધું? એ ઉતર, સાચું ઉતર હે. આ હાબુની પેટી હવરાઈ છે પૂજાઈ, તે પછી વજન વધી ગયો. લે લેતા હળો.
બેવલા ઉતરી જાતી.
પેલો ટોળું તો જો, ગોળ જો ખાલે. તો જો ગાઈઝ, આ બાજુ ભીખીબુનને તો મંડી પડે છે દાળ બાટીનો સામાન બનાવવા માટે. હા, બાટો બાટો.
બાતો
જો ભાઈ, આજે પૂજા અને ભીખીબેનને મંડ્યા છે. હા, બે છોકરા શું કરે લે? હાલા હાલા, અમારે એક ભગત હોય બેઠા છે. તો ફાઇનલી અમે આવી ગયા ભાઈ ઘેર. દક્ષાને જેટલું પકડાય છે જો તો ખરા, એ એ
લે મને તો ખોલવા નતા લઈ આવ્યા બધું લે પકડો વેલા પકડે
માહી
કેટલું પકડાય પડે. ગાઈસ, આ બાદ તો પૂજાઈ દાળ વઘારી છે, મસ્ત મજાની મહેક આવે છે, સરસ મજાની. જો ભાઈ, આખા પરિવાર માટે ફેમિલીનું જમવાનું બની ગયું એકણ ભાઈ. જો આ બાજુ બાટો તૈયાર થઈ ગયો છે, બફાઈ ગયો છે ખાલી, અને હવે તળવાનો બાકી છે, એ પૂજા તળી દે થોડા રહીને. અમારા દક્ષાબુન ભીખી બધો આવ્યા છે. જો ભાઈ, હા, દાળની મેક મસ્ત આ પૂજા હે. આ બધો જો મસ્ત મેક આવે એમ. શું છે આરા બીજો? હા હા ભાઈ, અમારા ટાપ આજ તો ઘેર એટલો ભેગો થયો છે ને તે બહુ આનંદ આવી ગયો. બે બહેનો આવી છે, ભોણિયો. ભીખીબેન, દાળની મેક આવી?
તારું કાપી ટોપી
તાર આવી કીધું દાળની મેક બાયણા આવી છે, તો હું જોવા આવ્યો અંદર. મમ્મી જો દક્ષાબુન તો પપ્પા માટે બાજરીનો રોટલો બનાવું છે.
બોલતો નથી પણ
હા દક્ષા, મેક આવી દાળની?
માર તો આ મામા
તાર ભાભી કે આજે દક્ષાબુનને ખાઈને ખુશ થઈ જશે. જો આ બાજુ ભાઈ, એ માહિયા, એ માહિયા, મમ્મી
ના ખવાય. આ લોબડું બોલો.
આય પપ્પાને કીધું ને.
હા, કીધું છે. આ ના ખવાય. એ એ એ બધાને કે મારું કાપાઈ ગયું વાળા.
એ છોકરો આબા તો જોવા લે.
બોલો.
હા
આ લીલી ચાઇના વાળો કયો રે?
ભાઈ, આ તો પૂજાના હાથની ફેમિલીના બધા સભ્યો માટે આજે દાળ ને બાટીનો પ્રોગ્રામ રાખ્યો છે. તો ભાઈ, તમે મારા બ્લોગમાં બનાવી રહેજો. હજી તો પપ્પાજીને આવશે, એ બધા ફેમિલી ભેગા થતા બહુ મજા આવશે. શું કર્યું પૂજા, તૈયાર? હું વાત છે, હજી હવે ચાલવા મૂકી ને
વખત છે.
ખર્ચેલા રેડી થઈ જાય.
હમ
બોલતો ખરા કોક.
ઓહો લે.
તો ભાઈ આ બાજુ સરસ મજાની દાળ બાટી રેડી થઈ ગઈ છે. પૂજા તળવા માંડી છે. કમ્પ્લીટ બધા તૈયાર?
તૈયાર જ કે તાર.
દાળ છે બની દાળ?
અરે જોઈ લે, જોઈ લે.
હા, તારા કોમમાં કેવું? અરે વાહ, શું વાત છે ભાઈ! ગરમા ગરમ કોથમીર અને દાળમાં ભેગી નાખી દીધી છે. કે ગરમા ગરમ કોથમીર, ગરમા ગરમ દાળમાં કોથમીર.
તમે શું કે ભાષા બોલો એ ખબર નહીં પડતી
અરે આ તો દાળમાં દાળ છે, મોઢા પોણી વળી એટલે એવું થયું.
એટલે બોલો.
લેડો પપ્પા, પપ્પા લેડો, ખાવાનું તૈયાર થઈ ગયો.
છોકરાના ઘેર ખાવા જવાનું.
મમ્મીના મમ્મા
મમાન ઘેર
તો ગાઈસ, મમ્મી બધા લઈ લઈએ ખાવા માટે. મમ્મી
મમ્મા કે કે દાદા કે ખાવા કે
લેટ રબુ હેડો, મમ્મા કે ખાવા.
ખાવા.
આવ યાર, આવ જા મમાન ઘેર હેડો.
પપ્પા મોમા મોમા મોમાની લાડવાઈ ભોની.
પેલો છોકરો ઊંઘી જયો જો પૂછો.
એ મમ્મી, આ કમા વાત છે.
લે પેલા ઘેડો, પેલા છોકરાઓ ફોન મૂકી દે, જલ્દી ખાવાનો બધા. લે પૂજા, દક્ષા કચરો વાળી કરો મસ્ત. હેડો, પૂજા થાળીઓ લોકો લેવા મેં બધા આવી ગયા બધા. ભાઈ આજ તો ફેમિલી અંગાતે દાળ બાટીની મોજ કરવાની છે. જો ગરમા ગરમ મસ્ત દાળ અને બાટી રેડી છે. અંકાય છે ડુંગળી.
કાઢો પેલા બધા બેહી ગયો, બધા બેહી ગયો.
પપ્પાજી, જો પપ્પા, પપ્પા તમે સાંજના ક્યાં કરા હતા? આશે હાથની દાળ બાટી ખાવી છે, દાળ બાટી ખાવી છે પૂજા હાથની.
પછી
હે
દક્ષા તું ક્યાં બેહી?
હું તે બાજુ ઓલા માં એ બાજુ હો.
દક્ષા કોના બે હતું એટલે પપ્પા ની કમ બે છે.
પૂજા લાઈન સડ.
જો ભાઈ આપણા ટાબરિયા બધા બે ગયા લાઈન સર.
એ ના કરો યાર.
જા તારે
આ દેખી મને દાળ બાટી કાઢે છે.
આ કે ન્યા કોણ આયો તો એટલે કે ના નહીં,
પૂજા હું કરું મેં, પૂજા હું કરું મેં?
જી ગરમ કરું.
અરે વાહ, હા દાળની બેગ તો જબર આવડલી.
એટલે ક્યાં અમે
આપણે તારીફ નહીં કારણ પપ્પા તારીફ કરશે હમણાં તો ખાલી. હા જો ભાઈ જી ગરમ કરજે એક બાજુ. એ પેલા થાળી ઢોકજી કો પડે ને અંદર લંગમાં આટલા હાલ દે આ એટલે ખાતા પણ આખો તો તું હાલ દે.
એ તો ના પડે પણ
હું ઘેર આવીશું.
બોલાવજો અંદર ઈવન, બોલાવજો અંદર ઈવન આટલા બાકી
જો મમ્મી આવી જાય. મમ્મી
જવાની છે, હવારે જવાની છે.
બબે જાડી.
તું પપ્પા મારા આટલા બેસી જા.
તને થાળીઓ
છે બને પણ દાળ છે બની છે હજી સાખી નહીં.
હજી સાખી જ નહીં.
અલે આ નકશા બોલે કોઈને ખાવા જમવા આમંત્રણ આલી પણ કોઈને થાળી લઈ આલી હજુ સુધી.
મી ચાખી મસ્ત મન
છે બની કે મસ્ત બની. કઈ બનાવી છે?
આ તમે
આશા મમ્મી. હા પૂજા મમ્મી, આશા મમ્મી કે કોઈ પૂજા મમ્મી કે?
પૂજા મમ્મી કે આવવાનું, પૂજા મમ્મી.
એ ડબુડી તને તો કોઈને ખાવા જ નહીં. દક્ષા બોલ તમારે આમંત્રણ નહીં ભાઈ, હું બે યાર.
લે દક્ષા,
પછી મેલો ખાલી
મય મરા ખાવા દીધે પર એવું લાગે.
હા, એટલે પણ હતું છોકરા છે. હા, પાણી આલજો.
હાય મમ્મી.
ગલાસ આલો, ગલાસ લેતા
દેખી પેલા એમાં ગોળે પડ્યો છે જેને.
લે બાટો
જો ભાઈ ફેમિલી હાથે દાળ બાટી.
એટલે આ તારા લે.
મેઠું માપનું છે મંથન, મેઠું માપનું
બાટો મન બોલો ને એટલે.
પણ તું બેટા
કમ્પ્લીટ.
મેઠું લાગુ પડે.
નહીં આપું લે મોટે લે.
આજના અમારા પીરસે આપે ભીખી બેન છે પોતે.
એ બધાને મેં
મેઠો પાછળ. હા, મારે તો બેહવા નંબર વાર લાગશે મને લાગે. વચ્ચે મૂકી દો, વચ્ચે મૂકી દો.
વચ્ચે મૂકી દે બધાના.
પોઈન્ટ આપવાના, મને દાળ ખાલી ખાલી ઋણ થઈ જશે.
પેલી ગોડું બનાવે એ તો કઈ એની ડીશ.
પપ્પા હવે ખાલી છે બની ગયો પાડો.
શીખી નથી બનાવી.
હવે બોલો, છે બની છે?
મસ્ત બની દાળ બાટી સારી બની,
હા, હવે બની છે ને?
તમારી કોણ લાગી કાઢા વગર મસ્ત બની.
હા, દક્ષા છે બની કે? હા, તો
સરસ ટેસ્ટી બની છે.
આ મોમાં આલી મોમાં
અરે સ્પેશિયલ અમારા દક્ષા બોન, ભીખી બોન માટે આજે સ્પેશિયલ.
બોલી જવો.
આ છોકરો,
હા
હા, વીરમભાઈ મોકલો ચાટે છે.
ઉભો રે આલુ.
મમ્મી
લે, તાર ક્યાં જવું છે?
લે ભલે ગાડી પાણી
બોલ્યા ભાઈ, આ તો મારા અંગાતે કહેવાના બે મારા.
બે પાણી આપજે બોલ.
ભીખીબેન, તમારા વેચવાનો નંબર હજી પૂરો થયો નહીં.
કેમ ઊભી થાય?
ના ભાઈ, હા
જો ભાઈ, હવે આપણે દાળ બાટી કાઢી કાઢી આપણે ખાઈ લઈએ.
એ વેલા જોજે આવે ના એક મિનિટ
સમ એડી પાછી
ગાડી બાકી.
તો આગળ ધીરે હું આવે એ ફોનમાં હોય ચાર્જિંગ.
દક્ષા ડુંગળી પણ નખો ભાઈ, ડુંગળી છે ને. હા, તો ચલો ગઈ, આપણે ખાઈ લઈએ દાળ બાટી બધા ફેમિલી હાથે ભાઈ.
હા હું ગયો આવે
અને મસ્ત મેક આવે છે, સરસ બની છે ભાઈ.
જો ભાઈ નો ખાટલામાં રમાડો.
તમે તમારા ફેમિલી અંગાતે હતા કોકના દાળ બાટી બનાવી ખાજો ભાઈ, મજા આવશે. હું કહું ભીખીબેન,
હા
ના એ આપું આવતું
આ છોડી તો હેરો કર લ્યા,
અલે આ
આવ્યું છો.
ચોકણ હાપું આવ્યું છે.
ભાઈ આ મકોડા ના ભાઈ બસ બે જા ના વગી જા.
મકોડા આવું શેરી શેરી ના. એ બાલા બાલા મકોડા આવું.
હા હોય આજે હોય આજે. હા ખોરામ બે જાય ખોરામ બે જાય બસ
લંગ ભાઈ છે બની છે બાટી?
એ ભાઈ બુંદી રાખજે બેટા ના.
એ તો ભરતો જ નહીં.
લે.
મસ્ત હો, એકદમ ટેસ્ટી.
મજા આવી ગઈ ને પેલા ભાઈ?
આવ.
તું કેવો રોતી યાર?
એ મોડું થઈ ગયું યાર.
આઈ જા બાજુ મેં તારી વાત જોઈને હું ખા નહીં બેઠો આવતા જોડે તું લાય હું તારા ચેતન વાત જોડે.
હા હડા. હા, કરું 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 કરું.
હમ હા પગા કરા તો ગામ. હા
ચલો ખાઈ લે ફટાફટ. મારા માટે થોડું સોલકે ચલા,
હા, તાર માટે કાઢ.
હા
ચેતન આલ દે, ચેતન આલ, વિરામ ફોન આલ દે,
મારા માટે થોડું સોલજે બીજે. ના આવ્યો હતો ને કાઢજી. હા બગાવું લેવું તારે ફોન લેવું? ફોન તો આપણને આલી દીધો મેં.
ફોન વિરામ આલ દે તો ઉતારે લે.
બરાબર
વિદાય આવજે.
એ વિડિયા ફોન જોયા આગળ લઈને જાવ કે બાજુ માં એમ કરી વાર.
આ કોણ આ વિડિયો ઉતારો?
બહુ વીડિયો ઉતારી.
હા ઉતાર.
હા તો આગળ ના
હાલ બોલ તાર બે
वो तो कट हो जाएगा.
એ ઇધર હાથ રખેગી તું.
જો ભાઈ બા
આલ દે બેટા.
तुम हमारी पापा का फोन दे दी.
એ દે દીએ તેરે પપ્પા કા ફોન પાછા કાકાને લઈ લે. મસ્ત
આ પાછો પાછો ના મેલો.
મારો વાટો તો
આ ચેતો મેં ના પાછો મેલી દીધો.
કાઢો પાટો
જો ભાઈ, આપા ચેતો આજે આવી ગયો છે. ચેતન ગાઈ બોલાવો, બહુ બહુ થઈ ગયું. નજીકથી બેસ લે ભાઈ બધો. હા,
થોડી તો હો ડુંગળી નાખજો.
એ મસ્ત ફોટો પાડ. હમ આ ફોટો પાડ દે બેટા મસ્ત. ચેતા કે છે
ચેતા કે છે ચેતા મામા જાઓ અને ચાલા મામા અને અચ્છા મમ્મી
છે તો મામા જાઓ.
ચાલુ કર્યો હતી.
મમ્મી કે મમ્મી
અને દક્ષા દક્ષા જાઓ મમ્મી અને માછી જાઓ માછી
મમ્મી નામ દત્તા
મમ્મી નામ હું દચ્ચા.
દત્તા.
હમ
અને અને ઓનો ઓનો
એટલે હવે ઉતાવળ કરવું.
મામા, આ તારું નામ
તાવ જવું.
માહી કે તારું નામ
હમ વિચારે છે
મસ્ત બને DalBaati, મજા આવી જાય.
તારું નામ
તું ઉતાર કરી લે છે ને, દૂધ લઈ લીધું.
દાળ મસ્ત બની, થોડી હળદર વધારે પડી જાય ને તમારે લાગી હળદર થોડી વધારે પડી.
ઊંધો કરા. હમ
તે અડધા મિનિટ દાળમાં નાખી દે ને, હવે વઘારમાં નાખી એટલે બે વખત બોલ.
ના, વધારે કોઈ ના કહેવાય.
વઘાર નહીં, કટકો જ એટલો બધો નહીં.
નહીં,
બાજરીનો રોટલો. હે, DalBaati જ ખાઈ જાઉં, બાજરીનો રોટલો.
બારી રોટલો સારો કહેવાય.
પણ ભાઈ બાજી રોટલો,
પપ્પા લ્યો કે DalBaati થોડી લ્યો. પપ્પા, પપ્પા લ્યો કે થોડી ચમ?
બસ બસ બસ.
અંબર એટલી
અરે કાઢી ના, તમે ઓછી કાઢી.
નહીં ઓછી કાઢી લે.
અરે હું
હા, થોડી
કાઢ.
આજ તો
ખબર કહો.
પણ બાજી રોટલો ના પાડે.
આ આ ચલો પડી ટોકર ભરી પડી રહી છે, લાવ કરવાનું
મી બનાવેલો,
તું કે પપ્પા લેજો,
રોજ ખાઉં છું તારે.
મી બનાવેલો. આ તો ખાવા દે
કે ભાભી.
તું કે પપ્પા લેજો.
મને એટલે દાળ ભાત ઓછી ભાવે.
તો બે વખત લીધું, ખબર કાઢી લઈને
દક્ષા બોલો ખવડાય દક્ષા.
હું રાગ રાખો.
આ એકલી દાળ બેટા.
ચા તને પાકી ના પાકી કે?
મજબૂત મજબૂત.
હા, એ ખવડાવે છે તો ખવડાવ તા ભાઈ, ખવડાવો.
ના ના, એકલી દાળ થોડું શરમ આવે.
આ તો પણ મન વધારે.
આ ગાલે બાલ મોય પી જાય, થોડું ખાર રાખવાનું.
ખાવા રાખ.
ઓ આ ઓ લેલો લોહી પીવું બાજુ.
લેલું પેલા લેલું છે, તું લેલું કે હઈ તા મમ્મી લેલું કીધું તને તો.
લેલું છે તું.
એટલે એ મને
ભાઈ બાપ
મને તો મને
દઈને કાઢો, મને નેચે આવી કાઢો, મને દઈ નેચે કાઢી દો.
તો જો પાછળ જો છોકરો ધરમ ધરાકર. બીકી ઓગળ ચાટા કોક. બીકી DalBaati છે બેટા. ઓગળ ચાટા કોક કોક.
આમ દબાવે.
મમ્મી હોટ પર રે.
હમ જા ભાઈ, લો કલ્યાણ ચાલુ જા ભાઈ ને.
લંગમાં તો આલો લે બાટા બે.
થઈ ગયો તો થઈ ગયો.
દાળ આલ થોડી લાંગમાં ના પાડ ભાઈ.
ના આ રહી રોટલો છે.
મસ્ત ના પાડી, મજા આવી ગયો ભાઈ. દાળ આજે મસ્ત મખની દાળ જેવી થઈ ગઈ. એ દક્ષાબેન આવું કરો છો? વાટો વાટો.
જા તું મહિનો મહિનો એ કરો ને તો ખરેખર તું ભંભલાજી થઈ જાય.
આવો પોતો હોય ને તો સારો લાગે. પેલા કડક હોય ને મોહળે આમ.
દક્ષાએ મહિનો એ કરો, ભંભલાજી થઈ જાય કે ના થઈ જાય?
કલ્પેશજી ઉપી જ નહીં કાઢી ને તને હવે.
બીજું બી નાખતું પણ આ જો કે આયો ખા બે એટલે કોઈના વાહન જાય જ ના.
હા, એ છોકરો તો એવો જ બગા.
ઓછો ઓછો મેં કહીએ કાળા કાળા ડાઘા પડવા માંડે. થોડું ખાવા રાખ.
જો આઈ પાછી આઈ તું.
જમાઈને ખવડાવું એકદમ એક જ લાઈન.
આમ કાર આમ દબાવ,
ઈ વારે પગ ઓય લેતા એકદમ DalBaati ખાવા જતા.
આમ દબાવ ને.
લે જતા આમ તો દાળ છે.
હા એ વિલ્લા, આ ચાલુ કરાવી હતી બત્તી.
હમ તો ઠંડુ થઈ ગયું ભાઈ. પૂજા ઉતાર કે વેલા બધું તું તો બસ બચી બસ બસ લે.
લા ભાઈ કરી આલો.
તારા ખપાઈ યાર. તું તો ચેલેન્જમાં આવી એવો છે.
જો આમ કરવાનું
હું ચેલેન્જ અમારા પપ્પા બેન ચેલેન્જ રાખવા હતી પણ પછી હવે હાલ ટાઈમ નહીં એવો એટલે.
આદે ભાઈ, આદે ભાઈ
સાચી વાત છે, મોડું થાય.
હું કે મમ્મી હો ને
ખાવાની
ઓવે
ઓહો ખાવાની તો.
ખાવાનું તો ભૂકો વિધાન આજે આ તો મારા હમણાં બે ત્રણ દાડાથી.
હા, પપ્પા એકદમ મારા ઘરે ચેલેન્જમાં તો આવી બોલો ખરેખર.
જોજે યા
પપ્પા તમે માજેલો ના ખાઈ શકો કે છે તાર?
હા
હે મમ્મી, હું કે મમ્મી?
એ મમ્મીને પૂછવું.
ના કહીએ.
હા.
જા વીર્ય કરી આલે.
એના
મમ્મી મમ્મી કોણ જીતી કે?
કઈ લો.
પપ્પા જીતી જાય.
હા,
તમે પપ્પા જીતી જાય તો આ રીતે બોલે.
પપ્પા ના ખાઈ કે માજેલો વાત કરે.
હું ના કહીએ એક.
હા, એક દાડો ગાય ચેલેન્જ રાખી દઈએ પપ્પાને પ્રેમજી બેવાની, શૈલેષભાઈ બેવાની.
હવે.
હા તો
હા હા.
તો બોલો જ તાણ હતી તો તાણ
હા,
ઇનામ રાખવાનું,
આટલા વર્ષથી વાત મત કાઢે તાને કેવો મમ્મી
હમ.
ચાલ, પપ્પાને બહુ કદી ખાતા નહીં જોયા યાર.
એટલા જ ને.
ઇનામ રાખવાનું, ઇનામ જે જીતે ઇનામ.
એ તો હાથે કે શું કરી દીધી હોય લે.
જ્યાં જ્યાં હજાર રૂપિયા આલે.
બોલો મંજૂર?
પપ્પા જીતી જાય આપણને યાર, આપણને ના કહેવાય. એક દાડો રાખીએ પણ જોઈએ ખરા.
પેલા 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 હાલમાં લીધી.
તો બધાના હજાર રૂપિયા શોર્ટ જ.
હમ હમ.
આવડી વાગે મોકલું.
ચલો ગાઈસ, જમી લઈએ.
મોકલાવે એ તો દાળ બને કશું બરાબર લાગે.
હવે જમવાનું તો પતી ગયું, આપણે જમી લીધું.
બે વાપરું.
એટલે ફેરી જોઈશું ખબર પડે છે પપ્પા બધા
બે પાંચસો દાળ લાય.
લાગે કે આટલું દૂધ પીવો.
ના લે.
ના લાગેલી. પણ ગાઈસ, અહીંયા જો ચાલ ટબુ ટપલી નાચવા છે. માઈ હું આવી બેટા, હું આવ્યો? અંગારા અંગારા
ઠંડા એમ પગ થઈ જાય ને બેટા.
જબ્બર બોલો તો અંગારા અંગારા કઈ. વાહ ભાઈ વાહ. પૂજા લઈને આવીને તને દક્ષાબુન ખાવા મળ્યું. બાકી દક્ષાબુન તો હો હો કરતો હતો. જો કઈ ટાબરિયા કોબળા ઓઢી ઓઢીને આ.
ઠંડી સે ઠંડી.
હમ
તોમા તોમા લે મને ઠંડુ જોયું.
આવ આવી દાળ હોય ને, દાળ બધી ભેગી અને તમે દાળ ઢોકળી.
તો ગાઈસ, ફેમિલી અંગાથી ખૂબ મજા આવી. ઓકે, હા, તો ગાઈસ ચલો, જો બી જે બધા જોઈ રહ્યા હોય લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરજો અને આ બ્લોગને અહીંયા સમાપ્તિ આપીએ છીએ.
એ રીતે આવી દાળ હોય ને.
મળશું એક નવા બ્લોગમાં. ટાટા, બાય બાય, બધાને ગુડ નાઇટ.
રોટલો પાતળો હતો ને, આજે.